સચિન પાલીગામ ખાતે એક છ મારની બિલ્ડિંગ ધરાશાયી થતાં સાત લોકોના મોત નિપજ્યા હતા જેને લઈને સુરત મહાનગરપાલિકા ગુજરાત હાઉસિંગ બોર્ડ સ્લમ ક્લિયરન્સ બોર્ડ અને ડીજીવીસીએલની ટીમે સાથે મળી જર્જરત બિલ્ડિંગોના સર્વે કરી ત્યાં વીજ જોડાણ અને નળ જોડાણ કાપવાની કામગીરી હાથ ધરી હતી જેને લઈને મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને પાલિકાની કામગીરીનો વિરોધ કરી રહ્યા હતા ત્યારે જ એક મકાનની ગેલેરીમાંથી

એ બાબતે આજે વિવિધ એજન્સી જેમ કે ગુજરાત ઇલેટ્રેસી વિશેના કર્મચારીઓ આનુષંગિક કાર્યવાહી કરવા ગયા હતા ત્યારે ત્યાંના રહીશોએ વિરોધ કરતા બોલાવી અને પ્રાંગણમાં એક સમજ મીટિંગ કરી અને સમજ કરી છે અને એમનો વિરોધ એ હતો કે જે આ જર્જરિત મકાન છે કરવાના છે કારણ કે એનાથી કોઈ પણ દુર્ઘટના બની શકે પરંતુ એમનો વિરોધ અમને ક્યાં જઈએ કે કોઈ શું છે એ બાબતે સમજી પણ ગયા હતા તુરંત ક્લિયર થઈ ગયું